તો મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે મિત્રો માયરાબેન સોયાનું અવસાન થયા બાદ અત્યારે સોશિયલ મીડિયાનો માહોલ પણ ખૂબ જ ગરમ છે. અને જે આ મિત્રો વાત કરીએ તો કીર્તિબેન પટેલની એન્ટ્રી થઈ છે આ મિત્રો વિવાદમાં. જે આ મિત્રો વાત કરીએ તો કીર્તિબેન પટેલે શું કીધું છે, ખુલ્લેઆમ ગાળો પણ બોલ્યા છે, આખું તમને વિડીયોમાં સમજાવવાનો છું. સાથે સાથે સૌથી પહેલાં તો ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલવાનું નથી. રાહ કોની જોવો છો, જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો. અને મિત્રો કીર્તિબેન પટેલ, જે આ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે જ્યાં પણ વિવાદ થતો હોય છે, જ્યાં પણ દીકરીઓ સાથે ઇન્સાફ થતો હોય છે, ત્યારે તે મિત્રો વિવાદમાં જરૂરથી જરૂર આવતા હોય છે. તે જ રીતે મિત્રો આ વખતે પણ આ વિવાદમાં આવ્યા છે. શું કીધું છે તમને ભાઈ હું જણાવું. મિત્રો આ છે ભાઈ જયેશભાઈ સોઢાનું ઓફિશિયલ Instagram પેજ. તેની અંદર મિત્રો વાત કરીએ તો જે રીતે ભાઈ માયરાબેન સોયાનું અવસાન થયું હતું ત્યારબાદ તેને સોશિયલ મીડિયામાં વિડીયો અપલોડ કર્યો હતો. તેની અંદર જઈને જે આ મિત્રો વાત કરીએ તો જયેશભાઈ સોઢાના Instagram પેજની અંદર જે રીતે મિત્રો વાત કરીએ તો જયેશભાઈ સોઢાએ વિડીયો અપલોડ કર્યો હતો, તેની અંદર જઈને ખુલ્લેઆમ મિત્રો કોમેન્ટો મારી છે. તે કોમેન્ટો તમને બધા લોકોને હું વાંચવા જઈ રહ્યો છું, તમે સાંભળી લેજો. જે આ મિત્રો વાત કરીએ તો સૌથી પહેલી કોમેન્ટ લખવામાં આવી છે, નાસવા માટે ઉપયોગ કરતો હતો આને. જે આ મિત્રો વાત કરીએ તો પછી ફેમસ થઈ ગયો ત્યારબાદ છોડી દીધી. આગળ મિત્રો વાત કરીએ તો બધી ભલે ખબર હોય, એમ નથી કહેતી કે લગ્ન કરેલા લગ્ન કરેલા છે તે છુપાવ્યું છે, પણ લગ્ન કરેલા લોકો ઘર પડે ત્યારે ઘરે શું ખબર પડશે. આગળ મિત્રો વાત કરીએ, જે આ મિત્રો વાત કરીએ તો કીર્તિબેન પટેલે એવું કહ્યું છે, અને તું મને રૂબરૂ મળ, આજે આજ પાછો મિસ you લખે છે. જે આ મિત્રો વાત કરીએ તો તમે જોઈ શકો છો એંગ્રી મૂડમાં છે કીર્તિબેન પટેલ. અને મિત્રો ખુલ્લેઆમ ન બોલવાનું બોલી રહ્યા છે અને ભાઈ બોલવું પણ જોઈએ, કારણ કે મિત્રો એક દીકરીની જે રીતે મિત્રો વાત કરીએ તો વેદના જે દીકરી હોય તેને જ ખબર પડે. આગળ મિત્રો વાત કરીએ તો અને મર્યા પછી એક્ટર લખે છે. આગળ મિત્રો વાત કરીએ તો હવે આ વિડીયો મૂકીને તું શું સાબિત કરશો બોલ, કાંઈક તો થયું હોવું જોઈએ આ છોકરી સાથે, આમનામ આવું પગલું ન ભરે, શરમ કર શરમ કર, ક્યારે પણ તું સુખી નહીં થાય. હવે કેમ પ્રોગ્રામ કર હું જોઉં. બાયડી છોકરા હોય તો પ્રેમ ના કરાય, કોઈકની લાઈફ ખરાબ ન કરાય. કેવી રીતે એંગ્રી છે તમે જોઈ શકો છો. સ્ટેજ પર નાચવા માટે પ્રેમ કરેલો છે આને. મરવા માટે માણસ મજબૂર થાય ક્યારે થાય જોઈને કંઈક થાય છે. આ આવું ન કરો કોઈની લાઈફ સાથે. નાચવીને યુઝ કરી લીધો પછી મૂકી દીધી, વાહ ભાઈ વાહ. સાલો ક્યારે સુખી નહીં થાવ, મા બાપનું વિચારતા નથી આ ખાલી જગ્યા. જે રીતે મિત્રો વાત કરીએ તો ખાલી જગ્યામાં ગાળી લખી છે, હું નહીં વાંચી શકું. માટે જીવ ના આપી દેવાય બેટા, ના કોઈ આવું પૈસા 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 ના કરાય, પૈસા માટે તો જીવ ન આપી દીધો જયેશ સોઢાને જીવ આપી દે એમ.
તો મિત્રો જોઈ લીધું, ઘણા બધા લોકો ભલે કીર્તિબેન પટેલને ખોટા કહે, પરંતુ મિત્રો જ્યાં પણ મિત્રો વાત કરીએ તો બેન દીકરીઓ ઉપર સવાલ આવે, જ્યાં પણ મિત્રો વાત કરીએ તો બેન દીકરીઓ ઉપર મિત્રો વાત કરીએ તો વિવાદની વાતો આવે, તો મિત્રો કીર્તિબેન પટેલ છે એમ કહીએ તો ભગવાન બનીને ત્યાં ઉતરે છે. અને મિત્રો વાત કરીએ તો જયેશભાઈ સોઢાને ખુલ્લેઆમ તમે સાંભળ્યું ને શું કીધું મિત્રો વાત કરીએ તો કીર્તિબેન પટેલે. તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરી દો, સાથે સાથે સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલો નથી, કારણ કે મિત્રો વાત કરી દો હજુ સુધી જયેશભાઈ સોઢાને પકડવામાં નથી આવ્યા એવું મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે મિત્રો જે રીતે માયરાબેન સોયાના માતા પિતાએ આરોપ નાખ્યો છે, પરંતુ મિત્રો હજી સુધી મિત્રો જયેશભાઈ સોઢા ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં નથી આવી. તમને શું લાગે છે કમેન્ટ કરો, શેર કરો.